નમસ્કાર, પાંચનો પંચ સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. ગેમઝોન અગ્નિકાંડ દુર્ઘટનામાં વીરપુરના યુવાનનું મૃત્યુ થયું છે. એકનો એક પુત્ર અને ચાર બહેનોની કાળજા કરી કટકી ગાંઠથી છૂટી ગયો છે. યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામના યુવકનું મૃત્યુ થયું છે. ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો. મૃતક જિગ્નેશ ગઢવી ગેમ ઝોનમાં નોકરી કરતો હતો. જિગ્નેશ ગઢવી 20 દિવસ પહેલા જ નોકરીએ લાગ્યો હતો. મૃતદેહને પોતાના નિવાસસ્થાન વીરપુર ખાતે લવાયો. પરિવારનું હૈયાફાટ રુદન, વીરપુરમાં શોક છવાયો છે. 10થી 12 વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી. અંતિમ ક્રિયા યાત્રાધામ વીરપુર સ્મશાનગૃહ ખાતે કરી. મામલતદાર, ટીડીઓ સહિત અધિકારીઓ પણ વીરપુર પહોંચ્યા. યુવકની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે જિજ્ઞેશભાઈનો અમે પહેલો વિડીયો જોયો ત્યારે જિજ્ઞેશભાઈ એમ કહેતા હતા કે તમે અહીંથી બહાર વયા જાઓ, અહીંયા આગ લાગશે, એવું જિજ્ઞેશભાઈ કહેતા હતા. પછી ત્યાંથી એને એક ભાઈએ, બીજા ભાઈએ, જે મેનેજર કે કોઈ બી હશે, અમે એને નથી ઓળખતા, એ ભાઈ એમ કીધું કે જિજ્ઞેશભાઈ તમે ઉપરથી દરવાજો ખોલો. એટલે જિજ્ઞેશભાઈ બે ચાર છોકરાઓને તો બહાર ધક્કો મારીને કાઢી મૂક્યા, પછી ઉપર એ દરવાજો ખોલવા ગયા, બીજા માણસોને બચાવ કરવા ગયા ને એમાં જિજ્ઞેશભાઈનો અંદર બ્લાસ્ટ થયો પેટ્રોલનો, એમાં જિજ્ઞેશભાઈ ફિટ થઈ ગયા છે. અને રસ્તો પાછો જે તે ટાઈમે દરવાજો પાછો બંધ થઈ ગયો એટલે જિજ્ઞેશભાઈ ઉપર ફિટ થઈ ગયા. પહેલાં એ લોકોએ તો 7-8 જણાના આમ ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા. એ સિવાયની પબ્લિક જે ત્યાં જોવા આવી હતી, વિડીયો ઉતારવા આવી હતી, એને જિજ્ઞેશભાઈ આમ ધકેલીને પાછા કાઢી મૂક્યા કે તમે આગા વયા જાઓ, અહીંયા બ્લાસ્ટ થાય. પછી જિજ્ઞેશભાઈ ઉપર નાના નાના છોકરાઓ હતા એને બચાવવા માટે ઉપર ગયા અને પછી આ દુર્ઘટના બની. ગેમ રમવા માટે નહોતા ગયા, જિજ્ઞેશભાઈ ત્યાં નોકરી કરતા હતા. 20 દિવસથી હજી ચડ્યા હતા જિજ્ઞેશભાઈ ત્યાં અને ટીઆરપી ગેમ ઝોનમાં જતા.